નમસ્કાર દર્શક મિત્રો, Sardar media માં આપનું સ્વાગત છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન: ગટર ઉભરાવાની સમસ્યા અને અધિકારીઓનું ઉદાસીન વલણ. અમદાવાદ શહેર વિકાસ અને પ્રગતિનું પ્રતીક ગણાય છે, પરંતુ આધુનિકતાની આ ચાદર નીચે કેટલીક એવી સમસ્યાઓ પણ મોં ફાડીને ઊભી છે જે સામાન્ય નાગરિકોના જીવનને દુષ્કર બનાવી દે છે. આવી જ એક સમસ્યા છે ગટર ઉભરાવાની. પૂર્વ ઝોનના ગોમતીપુર વોર્ડમાં આવેલ રાજપુર ટોલ નાકાના રહેવાસીઓ છેલ્લા ઘણા દિવસોથી આ ગંભીર સમસ્યાથી પીડાઈ રહ્યા છે. આ વિસ્તારના લોકોએ તારીખ 6 મે 2025ના રોજ ગટર ઉભરાવાની ફરિયાદ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં નોંધાવી હતી. આ વાતને આજે 19 મે 2025 થઈ ગયા, પરંતુ હજુ સુધી કોઈ પણ સફાઈ કર્મચારી કે અધિકારી આ સમસ્યાનું નિવારણ લાવવા માટે આવ્યું નથી. આ ઉદાસીનતા ખરેખર આશ્ચર્યજનક અને દુઃખદ છે. જ્યારે આ વિસ્તારના એક જાગૃત નાગરિક અને પત્રકારે ગોમતીપુરના એઈ સાહેબ શ્રી નિરંજન સંધુને ટેલિફોનિક માધ્યમથી આ બાબતે જાણ કરી, ત્યારે તેમનો જવાબ પણ સંતોષકારક નહોતો.
જાડી ભાભીની ગલીની
વોટ્સઅપ ના કરવાનો હોય યાર, ફરિયાદ લખાઈ દેવાની હોય. વોટ્સઅપ થોડી જોજો કરીએ.
અરે ફરિયાદ લખાય છે સાહેબ, પણ આવતા નથી તો શું કરવાનું?
હા, ત્યાં મળો ને, રૂબરૂ મળો ને. વોટ્સઅપ શું કરો કરો?
હે?
વોટ્સઅપ કરો, શું કરો? વોટ્સઅપ, રૂબરૂ મળો ને.
અરે રૂબરૂ મળીને શું કરવાનું સાહેબ? એકવાર ફરિયાદ કરી દઈએ તો પછી ત્યાં ધક્કા ખાવાના?
હા, તો શું કામ છે? કામ શું છે?
અરે કાદવ નીકાળવાનો છે ને નાની ગટર સાફ કરવાની છે.
હા, કાદવ નીકાળવાનું તો લાઈનમેન ને વાત કરવાની હોય.
તો તમે નહીં કરી શકો?
રૂબરૂ એમને.
તમે કહી દો નહીં, તમે નહીં કરી શકતા તો હું આગળ વાત કરું.
હા, કાદવ નીકાળવાનું કામ એમને. ના, નહીં કર. હા, કાદવ માટે લાઈનમેન અને.
વાંધો નહીં, ચલો હું મિલે.
હતો. એક પત્રકાર સાથે જો કોઈ અધિકારી આ રીતે બેજવાબદારીભર્યું વર્તન કરે, તો સામાન્ય માણસ સાથે તેઓ કેવો વ્યવહાર કરતા હશે તેની કલ્પના કરવી પણ મુશ્કેલ છે. શું તેમની ફરજ માત્ર ઓફિસમાં બેસીને આદેશો આપવાની જ છે? શું નાગરિકોની સમસ્યાઓ પ્રત્યે તેમની કોઈ જવાબદારી નથી? ગટર ઉભરાવાની સમસ્યા માત્ર ગંદકી અને દુર્ગંધ ફેલાવતી નથી, પરંતુ તે અનેક રોગોને પણ આમંત્રણ આપે છે. ખાસ કરીને બાળકો અને વૃદ્ધો માટે આ પરિસ્થિતિ અત્યંત જોખમી સાબિત થઈ શકે છે. અમે આશા રાખીએ છીએ કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના ઉચ્ચ અધિકારીઓ આ બાબતને ગંભીરતાથી લેશે અને તાત્કાલિક ધોરણે રાજપુર ટોલ નાકા વિસ્તારમાં ગટરની સફાઈ કરાવશે.